કોરોના બાદ વધુ એક મહામારીનો દુનિયાને ખતરો. WHOએ ગ્લોબલ પબ્લિક હેલ્થ ઇમરજન્સી જાહેર કરી. નમસ્કાર દર્શક મિત્રો, સત્યડે ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું પૂજા. કોરોના વાયરસ મહામારીને ભૂલી શકાય તેમ નથી. કોવિડ-19 રોગચાળાએ સમગ્ર વિશ્વમાં હાહાકાર મચાવ્યો હતો. હવે વિશ્વમાં વધુ એક નવી બીમારીએ દસ્તક આપી છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને તેને વૈશ્વિક જાહેર આરોગ્ય કટોકટી જાહેર કરી છે. આ બીમારીનું નામ મંકીપોક્સ છે. વિશ્વમાં ઘણા લોકો આ રોગનો શિકાર બની રહ્યા છે. ખાસ કરીને આફ્રિકન દેશ કોંગો અને તેની આસપાસના વિસ્તારોમાં આ રોગ ઝડપથી ફેલાઈ રહ્યો છે. WHOએ આ અંગે હાઈ એલર્ટ જાહેર કર્યું છે. આ રોગ 2022 કરતાં વધુ ગંભીર અને જીવલેણ સાબિત થઈ શકે છે. મંકીપોક્સનો જૂનો પ્રકાર પહેલેથી જ વિશ્વના ઘણા દેશોમાં મળી આવ્યો છે, પરંતુ નવું વેરિયન્ટ કોંગો સિવાય બીજે ક્યાંય જોવા મળ્યું નથી. અમેરિકા અને બ્રિટનમાં પણ નવા વેરિયન્ટના કેસ જોવા મળ્યા નથી. અમેરિકન સીડીસીએ ડોક્ટરને ચેતવણી જાહેર કરી છે કે તેઓએ ત્વચા પર ફોલ્લીઓ અને ઘા જેવા રોગો વિશે સાવચેત રહેવાની જરૂર છે. મંકીપોક્સ રોગ ઘણીવાર જાતીય સંભોગ અથવા સમલૈંગિક સંબંધો દરમિયાન એક વ્યક્તિથી બીજામાં ટ્રાન્સફર થાય છે. આવી સ્થિતિમાં મંકીપોક્સની તુલના ઘણીવાર એડ્સ જેવા રોગ સાથે કરવામાં આવે છે. કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોએ પણ દેશવાસીઓને અલર્ટ કર્યા છે. તેના દરેકને ચેતવણી આપી અને કહ્યું કે એક નવો વાયરસ આવવાનો છે, જે કોવિડ-19 કરતાં પણ વધુ ખતરનાક હોઈ શકે છે. આથી દરેકે આ બાબતે સાવચેત રહેવાની જરૂર છે. WHOના ડાયરેક્ટર જનરલ ડોક્ટર ટેડ્રોસ એડનેમના જણાવ્યા અનુસાર મંકીપોક્સના પ્રકોપને રોકવા માટે આંતરરાષ્ટ્રીય સ્તરે બધાએ સાથે મળીને કામ કરવાની જરૂર છે. આફ્રિકન દેશ ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ કોંગોમાં મોટી વસ્તી આ રોગથી પીડિત છે. ત્યાંના લોકો વારંવાર એક દેશમાંથી બીજા દેશમાં સ્થળાંતર કરે છે. રોગચાળો ફેલાવાનો ભય છે, તેથી દરેકે સતર્ક રહેવું જોઈએ. 13 દેશોમાં મંકીપોક્સ રોગના કેસ નોંધાયા છે. કોંગોના પડોશી દેશ કેન્યા, રવાન્ડા, યુગાન્ડા અને બુરુંડીમાં પણ મંકીપોક્સના કેસ જોવા મળ્યા છે. 2022માં આ રોગ અમેરિકા અને યુકે જેવા દેશોમાં પણ જોવા મળ્યો હતો. 58 અમેરિકનો અને હજારો બ્રિટિશ નાગરિકો મંકીપોક્સનો શિકાર બની ચૂક્યા છે. વધુ સમાચાર માટે જોતા રહો સત્યડે ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.